શ્રીમદ્ ભાગવત ગીતા એકમાત્ર એવું ગ્રંથ છે જે મનુષ્યને જીવન જીવવાની સાચી રીત શીખવે છે. bhagwat Gita જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમનો પાઠ ભણાવે છે. શ્રીમદ્ ભાગવત ગીતાનું જ્ઞાન માનવ જીવન અને જીવન પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવે છે. ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે અને તેનું અનુસરણ કરનાર વ્યક્તિ સર્વશ્રેષ્ઠ બને છે. ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે જે બધા માટે વાંચવું થોડું મુશ્કેલ છે. આથી આજે આ અત્યંત ખાસ વિડીયોમાં અમે શ્રીમદ્ ભાગવત ગીતાના સો વિચારો વિશે વાત કરવાના છીએ, જેને જાણીને તમે શ્રીમદ્ ભાગવત ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલા સાંભળો. તો ચાલો જાણીએ ભાગવત ગીતાના સો મહત્વપૂર્ણ વિચારો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ પ્રકાશની જ્યોત અંધકારમાં ચમકે છે, તેમ જ સત્ય પણ ચમકે છે. આથી મનુષ્યએ હંમેશા સત્યના માર્ગે ચાલવું જોઈએ. મૃત્યુ એ એક અટલ સત્ય છે જેને ક્યારેય બદલી શકાય નહીં. આ સંસારનું જ્યારથી સર્જન થયું ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર ચાલે છે. જેમ મનુષ્ય જૂના કપડાં ત્યજીને નવા ધારણ કરે છે, તેમ જ આત્મા જૂના નકામા શરીરને ત્યજીને નવું શરીર ધારણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યને સ્વીકારીને ભયમુક્ત થઈને આજમાં જીવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિ ન તો મરનારનો શોક કરે છે, ન તો જીવતા જનનો શોક કરે છે, કારણ કે તેઓ જાણે છે કે જે મરી ગયું તે ફરી જન્મ લેશે અને જે જીવે છે તે એક દિવસ ચોક્કસ મરશે. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મે છે અને કર્મ વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારું દ્વાર છે. ક્રોધ કરવાથી મનુષ્યનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણી વખત પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. ગમે તેટલો ગુસ્સો આવે, પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરવો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે, ગઈકાલે તે કોઈ બીજાનું હતું, આવતીકાલે તે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન હવાની જેમ ચંચળ છે. આ મન જ મનુષ્યને કામવાસનાઓ તરફ ભટકાવે છે. જો જીવનને સફળ બનાવવું હોય તો મન પર કાબુ મેળવવો ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર કાબુ મેળવ્યો છે, તે મનમાં ઉત્પન્ન થતી નકામી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ વ્યક્તિ પોતાના લક્ષ્યને પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે.
હંમેશા શંકા કરનાર વ્યક્તિ ક્યારે શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી, તેથી શંકા કરવાથી બચો. વધુ પડતી શંકા કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોને નષ્ટ કરી નાખે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે. આથી મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરે છે, કેવી રીતે કરે છે અને શા માટે કરે છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ, આ ફક્ત બે જ વ્યક્તિ જાણે છે, એક પરમાત્મા અને બીજું આપણી અંતરાત્મા. શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય અને ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. મોહ વિનાશનું કારણ છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધુ મોહ કરશે એટલું જ વધુ કષ્ટ ભોગવશે. પસ્તાવો ભૂતકાળને બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્યને સુધારી શકતી નથી. આથી વર્તમાનનો આનંદ માણવો એ જીવનનો સાચો સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તેને ત્યજી દો. જ્યાં તમારું સન્માન ન હોય ત્યાં ક્યારેય જવું ન જોઈએ, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં પાક બગડે છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસ્લ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોની ગણતરીમાં તમારું નામ જ નથી. વાત એટલી મધુર રાખો કે જો ક્યારેક પાછી લેવી પડે તો તમને કડવી ન લાગે. પોતામાં થોડો સ્વાભિમાન હોવો જરૂરી છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયાસ કરશે જ્યાં તમારો અધિકાર છે. જ્યાં સુધી તમે પોતાની જાતથી હારી ન જાઓ ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તમને હરાવી શકે નહીં. નબળો તમે નથી, તમારો સમય છે અને સમય બધાનો બદલાય છે. તમે ફક્ત તમારું કર્મ કરતા રહો. જેને ક્યારે સંકટ નથી જોયું તેને પોતાની તાકાતનો ક્યારે અહેસાસ નહીં થાય. જે લોકો બીજાની તકલીફોને સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે, તેમને ફરી જન્મ લેવો પડતો નથી. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો. શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો. ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલી જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેમની વાતો પર નહીં, તેમની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મમરણના બંધનોથી મુક્ત થઈ જાય છે.
જે મનુષ્ય ભાગવત ગીતાને વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નષ્ટ થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ હવાના ઝોંકા નાવને ભટકાવી દે છે, તેમ જ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે મનુષ્ય મને અતિ પ્રિય છે. આ સંસાર મારી જ માયા છે. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયું છે. હું જ તેનું પાલન પોષણ કરું છું અને હું જ આ સૃષ્ટિનો વિનાશ કરું છું. હું ભૂત, વર્તમાન અને ભવિષ્યના બધા પ્રાણીઓને જાણું છું, પરંતુ વાસ્તવિકતામાં મને કોઈ જાણતું નથી. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે તો સમજી લેવું કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે, જ્યારે અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. કર્મ જ તમારી ઓળખ છે, નહીં તો એક નામના અહીં હજારો માણસો છે. સારા કર્મો કરવા છતાં લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખે છે. આથી લોકો શું કહે છે તેના પર ક્યારે ધ્યાન ન આપો. જેટલું બની શકે ખામોશ રહેવું સારું છે, કારણ કે સૌથી વધુ ગુના મનુષ્યની જીભ જ કરાવે છે. કોઈને દગો આપવો એ એક દેવું છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ ચોક્કસ મળશે. એક સારી નજર એ જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણો શોધે છે. ક્યારે એવી વ્યક્તિ પર ભરોસો ન કરો જે સમયની સાથે સ્વભાવ બદલી નાખે. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તે સર્વશ્રેષ્ઠ છો. બધાને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરી જીવન નથી મળતું. જે થવાનું છે તે થઈને રહે છે અને જે નથી થવાનું તે ક્યારે થતું નથી. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય છે તેમને ચિંતા ક્યારે સતાવતી નથી. સારી નિયતથી કરેલું કામ ક્યારે વ્યર્થ જતું નથી અને તેનું ફળ તમને ચોક્કસ મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ એ જ છે જે ભૂલમાંથી આપણે કંઈ શીખતા નથી. તમે આજે જે પણ કર્મ કરો છો તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમે કરેલા કર્મોનું ફળ છે. જે મનુષ્ય શ્રદ્ધાભાવે મારી ભક્તિ કરે છે, હું તેને તે બધું આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેનું રક્ષણ પણ કરું છું. કોની સાથે, ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લીધું તો તમે તમારું જીવન સાર્થક બનાવી લીધું. કાન્હા કહે છે, જીવનમાં જો ક્યારે તક મળે તો કોઈ માટે સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. મનુષ્ય એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો, મનુષ્ય એટલે દુઃખી છે કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવે ત્યારે બધાને મળે છે, સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. જે લોકો પ્રેમને બકવાસ કહે છે તે મૂર્ખ છે. પ્રેમ આ સંસારનું મૂળ છે, આનાથી જ સંસાર બન્યું છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન કોઈને મળ્યું છે, ન ક્યારે મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી જરૂરી છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારે ભરાતા નથી. કૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીનો કાળ બનતા શીખો અને અપના માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપાના જેવું હોય છે. ગમે તેટલું અસત્યનું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરે છે. પોતાના જીવનમાં ક્યારેય ન આનંદમાં વચન આપો, ન ક્રોધમાં જવાબ આપો, ન દુઃખમાં નિર્ણય લો. કોઈ વ્યક્તિ લાખ વસ્તુઓ જાણે, ભલે તે આખું જગત જાણે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવે તો ખરાબ ન માનો, કારણ કે તે ખરેખર તમારી કિંમત જાણતા નથી. જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢ કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતા મૂકી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આનાથી તમે તમારા જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થવા પર જ મજબૂત બને છે, પરંતુ ગરમ થવા પર તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. વિપત્તિના સમયે આપણને આ સાત ગુણો બચાવે છે: તમારું જ્ઞાન, તમારી નમ્રતા, તમારી બુદ્ધિ, તમારી અંદરનું સાહસ, તમારા સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો થઈ જાય છે, પરંતુ મુશ્કેલીઓના કારણે તે જ વ્યક્તિ મજબૂત બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. જોતા જ માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે. દુનિયામાં આપણી સામે ગમે તેવી પરિસ્થિતિ આવે, એક કામ કરો, પોતાના જીવનને ઉપરવાળાને સોંપી દો. ભગવાન પર એવો વિશ્વાસ કરો જેવો બાળક હવામાં ઉછળે ત્યારે હસે છે. તે ડરતું નથી, કારણ કે તે જાણે છે કે તમે તેને પડવા નહીં દો. કાન્હા કહે છે, તું મન નાનું ન કર, જ્યાં તારા અપના મોઢું ફેરવી લે ત્યાં હું તારો સાથ આપીશ.
તું કોઈની સામે એટલું ન નમ કે તે તને પડેલો સમજવા લાગે. લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે તેમને તેમની જેમ અવગણવાનું શીખી જશો. જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢ કોઈ સંબંધ નથી. જે સંબંધ રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી અને ખરાબ સમયે પણ જે સંબંધ નિભાવે તેનાથી મોટો કોઈ સંબંધ નથી. કાન્હા કહે છે, જે લાગણીઓને સમજે તે અપનો અને જે લાગણીથી પરે હોય તે પરાયો. જે દૂર રહીને પણ નજીક હોય તે અપનો અને જે નજીક રહીને પણ દૂર હોય તે પરાયો. મનુષ્ય હંમેશા પોતાના ભાગ્યને દોષ આપે છે, એ જાણતા હોવા છતાં કે ભાગ્યથી પણ ઊંચું તેનું કર્મ છે, જે તેના પોતાના હાથમાં છે. સમજદાર વ્યક્તિ એ જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે તુલના અને ઈર્ષ્યા નથી કરતો. આ દુનિયામાં કોઈ કોઈનો હમદર્દ નથી. લાશને સ્મશાનમાં મૂકીને અપના જ પૂછે છે, હજુ કેટલો સમય લાગશે? દુઃખ આવવું પણ જરૂરી છે, ત્યારે જ આનાથી જીવન પૂર્ણ થાય છે. ફક્ત ખુશી મનુષ્યને મજબૂત નથી બનાવતી અને ન જીવનના બંને પાસાઓથી પરિચિત કરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિથી મોટી આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખવાનું શીખી લીધું તેનાથી વધુ ધનવાન આ સંસારમાં કોઈ નથી. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્યએ સમયના દેખાડેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાનામાં બદલાવ લાવવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. દુનિયામાં ફક્ત માતા અને પિતા જ એવા માણસો છે જે ઈચ્છે છે કે અમારા બાળકો અમારા કરતાં પણ વધુ સફળ થાય. સમય, મિત્રો અને સંબંધો એ એવી વસ્તુઓ છે જે આપણને મફત મળે છે, પરંતુ તેની અમૂલ્યતાનો અહેસાસ ત્યારે થાય છે જ્યારે તે ખોવાઈ જાય છે. જીવનમાં કેટલાક દુઃખ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને કેટલીક ફરજ એવી હોય છે જે મરવા નથી દેતી. તમે ગમે તેટલા સારા કર્મો કરો, પરંતુ તમારી વખાણ ફક્ત સ્મશાનમાં જ થશે. જો તમે કોઈને એક વખત માફ કરો તો તમે સમજદાર છો. જો તમે એ જ વ્યક્તિને બીજી વખત પણ માફ કરો તો તમે ખૂબ નરમ દિલના છો. પરંતુ જો તમે એ જ વ્યક્તિને ત્રીજી વખત પણ માફ કરો તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે, જે એકવાર જતો રહે તો આખી દુનિયાની સંપત્તિ આપીને પણ તે ખરીદી શકાતો નથી. સંસારના સહયોગમાં જે સુખ દેખાય છે તેમાં દુઃખ પણ ભળેલું હોય છે, પરંતુ સંસારના વિયોગથી સુખ દુઃખથી અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. ઈશ્વર પાસે કંઈ માંગવાથી ન મળે તો તેનાથી નારાજ ન થવું, કારણ કે ઈશ્વર તે નથી આપતો જે તમને સારું લાગે, પરંતુ તે એ જ આપે છે જે તમારા માટે સારું હોય.
જીવનમાં એક એવી વ્યક્તિનું હોવું ખૂબ જરૂરી છે જેને દિલની વાત કહેવા માટે શબ્દોની જરૂર ન પડે. કદાચ તેને જ પરમાત્મા કહે છે. કાન્હા કહે છે, જે વ્યક્તિ મૃત્યુના સમયે મને યાદ કરીને શરીર ત્યજે છે તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. સમય પરિસ્થિતિ જોઈને બદલાય છે અને અપના તક જોઈને. જ્યારે લોકો તમારી બુરાઈ કરે તો તમે પરેશાન ન થાઓ, કારણ કે તે લોકો તમને મહત્વ આપવાની બીજી કોઈ રીત જાણતા નથી. જાણવાની શક્તિ એ જ વિવેક બુદ્ધિ છે, જે ખોટું અને સાચું અલગ કરે છે. તેનું નામ જ્ઞાન છે. કાન્હા કહે છે, હું ધરતીની મધુર સુગંધ છું, હું અગ્નિની ઉષ્મા છું, હું બધા જીવંત પ્રાણીઓનું જીવન છું અને સંન્યાસીઓનો આત્મસંયમ પણ હું જ છું. જેમ સમુદ્ર પાર કરવા માટે નાવ જ એકમાત્ર સાધન છે, તેમ જ સ્વર્ગ માટે સત્ય જ એકમાત્ર સીડી છે. આપણે ન બોલીએ તો પણ તે સાંભળે છે, આથી તેનું નામ પરમાત્મા છે. તે ન બોલે તો પણ આપણને સંભળાય છે, તેનું નામ શ્રદ્ધા છે. બધા સાથે એવું વર્તન કરો કે જો કોઈ તમારા વિશે ખરાબ પણ કહે તો કોઈ તેના પર વિશ્વાસ ન કરે. સંબંધ એ જ આત્મા સાથે જોડાય છે જેનો આપણી સાથે પાછલા જન્મોનો કોઈ સંબંધ હોય, નહીં તો દુનિયાની આ ભીડમાં કોણ કોને ઓળખે છે? કાન્હા કહે છે, હું વિધાતા હોવા છતાં વિધિના વિધાનને ટાળી શક્યો નહીં. મારી ઈચ્છા રાધા હતી અને મને ઈચ્છતી મીરા હતી, પરંતુ હું રૂકમિણીનો થઈ ગયો. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરે છે. દુનિયામાં ફક્ત માતા અને પિતા જ એવા માણસો છે જે ઈચ્છે છે કે અમારા બાળકો અમારા કરતાં વધુ સફળ થાય. જીવનમાં અડધા દુઃખો એટલે જન્મે છે, કારણ કે તેમની અપેક્ષાઓ મોટી હોય છે. આ અપેક્ષાઓનો ત્યાગ કરીને જુઓ, જીવનમાં સુખ જ સુખ છે. જીવનના આરણમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે. રોજ પોતાનો જ સારથી બનીને જીવનના મહાભારત સામે લડવું પડે છે. વાત એટલી મધુર રાખો કે જો ક્યારેક પાછી લેવી પડે તો પોતાને કડવી ન લાગે. ફળની ઈચ્છા છોડીને કર્મ કરનાર વ્યક્તિ જ પોતાના જીવનને સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે, પરંતુ ત્યારે જ જ્યારે વાત અધિકાર, ચરિત્ર અને સન્માનની હોય. સેવા બધાની કરો, પરંતુ કોઈ પાસે અપેક્ષા ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ભગવાન જ આપી શકે છે, મનુષ્ય નહીં. મનુષ્ય પોતાના વર્તનથી પોતાના જ ભેદ ખોલી દે છે. ભૂલ થવી એ પ્રકૃતિ છે, માની લેવું એ સંસ્કૃતિ છે અને તેને સુધારી લેવું એ પ્રગતિ છે. મનુષ્ય ઘર, સંબંધો, મિત્રો બધું બદલે છે, પરંતુ તેમ છતાં ઉદાસ રહે છે, કારણ કે તે પોતાને નથી બદલતો. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો સજા મળી રહી છે તો કોઈ ભૂલ પણ થઈ જ હશે. શા માટે વ્યર્થ ચિંતા કરો છો? કોનાથી વ્યર્થ ડરો છો? કોણ તમને મારી શકે છે?
આત્મા ન જન્મે છે, ન મરે છે, ન તો આ શરીર તમારું છે, ન તમે આ શરીરના છો. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી, આકાશ આ પાંચ વસ્તુઓથી બનેલું છે. આખરે આ બધામાં જ મળી જશે, પરંતુ આ આત્મા સ્થિર છે, જેને તમે મૃત્યુ સમજો છો તે જ એક નવું જીવન છે. દુઃખ અને તકલીફો મનુષ્યને પરેશાન કરવા માટે નથી આવતા, પરંતુ તેની યોગ્યતા અને આત્મવિશ્વાસની પરીક્ષા લેવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે વ્યક્તિ બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ છે જેને સત્ય પ્રાપ્ત થયું છે અને જે દુઃખ અને તકલીફોથી મુક્ત થઈ ગયો છે. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. જે બીતી ગયું તેનો પસ્તાવો ન કરો અને ભવિષ્યની ચિંતા પણ ન કરો, હજી તો વર્તમાન ચાલી રહ્યો છે. સમજદાર વ્યક્તિ પોતાની અંદરની ખામીઓને એ જ રીતે દૂર કરી લે છે, જેમ સોની ચાંદીની અશુદ્ધિઓને એક એક કરીને અને આ પ્રક્રિયાને વારંવાર પુનરાવર્તન કરીને દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ સંસારમાં તમે એક જ ક્ષણમાં કરોડોના સ્વામી બની જાઓ છો, તો બીજી જ ક્ષણે દરિદ્ર પણ બની જાઓ છો. મારું, તારું, નાનું, મોટું, અપનું, પરાયું, આ બધું તમારા મનમાંથી કાઢી નાખો, પછી બધું તમારું છે. તમે આ બધાના છો. ફક્ત સમયના ભરોસે બેસી ન રહો. નસીબવાળાઓના હાથ ખાલી રહી શકે છે, મહેનત કરનારના નહીં. તમે તમારા વિચારો બદલો, નિશ્ચિત રૂપે આ વિચારો તમારું જીવન બદલી નાખશે. કેટલાક રસ્તાઓ પર તમારે એકલા જ ચાલવું પડશે, ન કોઈ પરિવાર, ન મિત્ર, ન કોઈ સાથી, ફક્ત તમે અને તમારી હિંમત. જે કામ સૌથી વધુ મહત્વપૂર્ણ અને કઠિન છે તેને સૌથી પહેલા કરો. જીવનમાં જે પણ થાય છે તે કોઈ કારણસર થાય છે, કાં તો તે તમને કંઈક બનાવીને જાય છે, કાં તો કંઈક શીખવીને. જો કોઈ અર્થ ન હોય તો લોકો બોલવું તો દૂર, જોવાનું પણ છોડી દે છે. આથી અપેક્ષા ફક્ત પોતાની જાતથી રાખો. રસ્તાઓ ક્યારેય ખતમ થતા નથી, ફક્ત લોકો હિંમત હારી જાય છે. તરવું શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે. યુ કિનારે બેસીને કોઈ ગોતાખોર નથી બનતું. જો થોડા આરામને હોડવાથી વ્યક્તિ મોટી ખુશી જોઈ શકે છે, તો સમજદાર વ્યક્તિએ જોઈએ કે તે થોડો આરામ છોડીને મોટી ખુશી પ્રાપ્ત કરે. જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષણ આપે છે. સારા કામ એક ઘરની જેમ છે, જ્ઞાન દિવસના પ્રકાશની જેમ છે અને સજાગતા તમને સુરક્ષા આપે છે. ખતરો દુશ્મનોથી નથી, આસપાસના લોકોથી છે, કારણ કે નાવ બહારના પાણીથી નથી ડૂબતી, અંદરના હિદ્રથી ડૂબે છે.
આરોગ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી સૌથી સારો સંબંધ છે. ચિંતા અને ચિતામાં ફક્ત એક બિંદુનો જ તફાવત છે, પરંતુ ચિતા નિર્જીવને બાળે છે અને ચિંતા જીવતા જનને બાળે છે. તમારી પાસે જે કંઈ છે તેને વધારે ચડાવીને ન બતાવો અને ન બીજાથી ઈર્ષ્યા કરો. જે બીજાથી ઈર્ષ્યા કરે છે તેને મનની શાંતિ મળતી નથી. દુનિયા હંમેશાથી વખાણ કરવાનો અને દોષ કાઢવાનો રસ્તો શોધતી આવી છે. આજ થતું આવ્યું છે અને આજ થતું રહેશે. જે વ્યક્તિ પોતાની જાતથી સાચો પ્રેમ કરે છે તે ક્યારે બીજા વ્યક્તિને ઠેસ નથી પહોંચાડતો. જે વ્યક્તિ વિચલિત કરનાર વિચારોથી મુક્ત થાય છે તેને શાંતિ અવશ્ય પ્રાપ્ત થાય છે. મોટી મોટી વાતો કરનાર વાતોમાં જ રહી જાય છે અને હળવેથી હસનાર ઘણું બધું કહી જાય છે. જે પાણીથી નહાય છે તે ફક્ત લિબાસ બદલી શકે છે, પરંતુ જે પરસેવાથી નહાય છે તે ઇતિહાસ બદલી શકે છે. એક મિનિટ લાગે છે સંબંધોની મજાક ઉડાવવામાં, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ સજે છે અને સમૃદ્ધ થાય છે. મનમાં જે છે તે સ્પષ્ટ કહી દેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો થાય છે અને ખોટું બોલવાથી અંતર થાય છે. સવારની ઊંઘ મનુષ્યના ઈરાદાઓને નબળા બનાવે છે. મંજિલ પ્રાપ્ત કરનાર ક્યારે મોડે સુધી ઊંઘતો નથી. દરેકને દિલમાં એટલી જ જગ્યા આપો જેટલી તે આપે છે, નહીં તો કાં તો તમે રડશો કાં તે તમને રડાવશે. સફળ થવા માટે તમારી મહેનત પર યકીન કરવો પડશે, કારણ કે નસીબ તો જુગારમાં અજમાવાય છે. જો જીવનમાં લોકપ્રિય થવું હોય તો સૌથી વધુ આપ શબ્દનો, તે પછી અમે શબ્દનો અને સૌથી ઓછું હું શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. તમારી ઉર્જાને ચિંતા કરવામાં ખતમ કરવાને બદલે તેનો ઉપયોગ ઉકેલ શોધવામાં કરો. બુરાઈને જોવી અને સાંભળવી એ જ બુરાઈની શરૂઆત છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. આથી મોટું વિચારો અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો. કર્મોનું ગણિત ખૂબ સરળ અને સાદું છે. સારું કરો તો સારું થશે, ખરાબ કરો તો ખરાબ થશે. જે મનુષ્ય જીવન મેળવીને પણ શ્રી રાધા કૃષ્ણનું કીર્તન નથી કરતો તે દુર્બુદ્ધિ મનુષ્ય મોક્ષની સીડી મળવા છતાં તેના પર ચડવાનો પ્રયાસ નથી કરતો. દુઃખ ભોગવનાર આગળ જતા સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર ક્યારે સુખી થઈ શકતો નથી. પોતાની અંદર કરુણા રાખો, આવેશ નહીં. મેઘની વર્ષાથી ફૂલો ખીલે છે, તેની ગર્જનાથી નહીં. ખોટી વ્યક્તિ ગમે તેટલું મધુર બોલે તે તમારા માટે બીમારી બની જશે અને સાચી વ્યક્તિ ગમે તેટલી કડવી લાગે, એક દિવસ ઔષધિ બનીને કામ આવશે. જેમ એક દીવો પોતાનો પ્રકાશ ઓછો કર્યા વિના હજારો દીવાઓને પ્રગટાવે છે, તેમજ ખુશીઓને વહેંચવાથી ખુશીઓ ઓછી નથી થતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, જો તું સંસારના બધા દુઃખોથી છુટકારો ઈચ્છે છે તો મારી ભક્તિ કર. જે મારી ભક્તિ નથી કરતો તે ન તો આ જીવનમાં, ન જીવન પછીના જીવનમાં શાંતિ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, જો આ વિડિયોથી તમે કંઈ પણ શીખ્યા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો અને સાથે જ આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.